દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી માટે કરેલ પ્રયત્નો બાદ રજૂઆતમાં જ્ઞાનપીઠ વિદ્યાલય દામાવાસ કંપા અવરજવર માટે કરોંડા, રતનપુર, છાવણી, મેદકંપાના અંદાજે સો ઉપરાંત બાળકો માટે હિંમતનગર એસટી ડિવિઝનમાં રજૂઆત કરાતા આજરોજ ખેડબ્રહ્મા એસટી ડેપો તરફથી એસટી બસ મુકાતા ખેડબ્રહ્મા ડેપોમાં બસની શોભા શણગાર કરી ડેપો મેનેજર વતીથી ગોપાલસિંહ બાપુને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને બસનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ત્યારબાદ લક્ષ્મીપુરાથી કરુંડા ગામના લોકો દ્વારા પણ સ્વાગત પૂજન બાદ છાવણીના ગ્રામજનો દ્વારા, ત્યારબાદ રતનપુરના અને મેધ જૂના કંપાના ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી એસટી બસને વધાવી ડ્રાઈવર કંડક્ટરને સન્માનિત કરી બસ દામાવાસ હાઈસ્કૂલ ખાતે આવતા મોટી સંખ્યામાં ઢોલ નગારા સાથે હાઈસ્કૂલના સ્ટાફ સાથે રેલવે સલાહકાર સભ્ય શ્રી મોહનભાઈ પટેલ, શ્રી લખમસિંહ બાપા, ટ્રસ્ટીઓ વિઠ્ઠલભાઈ બાઉભાઈ તેમજ આચાર્ય શ્રી શૈલેષભાઈ, સ્ટાફ તથા ગ્રામજનો, વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચાર તાલુકા મંત્રી શ્રી અને સ્કૂલના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પી પટેલ સંપૂર્ણ સંકલન કરી દરેક ગામમાં ઉપસ્થિત રહી સૌ ગ્રામજનો અને ડેપો મેનેજર તેમજ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.